હાય ગાઈસ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ, ગુડ મોર્નિંગ.
આજે મોર્નિંગ થઈ ગઈ છે નાના બાપુ નાની મારે. અમે સન્ડેના લેટ લેટ ઉઠીને જે ચા નાસ્તો કરતા હતા ત્યાં તો મહેમાન આવી ગયા પરમેશ્વરી બાનો આયડો લઈને. ફર્સ્ટ એની ઉતારણી છે તો સવારથી યોગીબાને નાસ્તા દે છે, નહોતો ઘરમાં કાંઈ નાસ્તો નતો. જો સવારમાં એના પપ્પા ટોસ, ગાંઠિયા ને એવું બધું લઈ આવ્યા. દાદા આવ્યા હતા તો દાદા ઓરેન્જ ને બનાના ને ગ્રેપ્સ દઈ ગયા અને નાના બાપુ આવ્યા તે પાછા અત્યારે એક કોથળી ભરીને નાસ્તો લઈ આવ્યા. આપણે પરમેશ્વરી બા સુઈ ગયા છે અને નાની માને બેસાડી દીધા છે કબાટ સાફ કરવા. આ જોઈ છી, આ જોઈ છી, જો નીચેના બે ખાના સાફ કર્યા, હવે ઉપરનું કરવાનું, છેલ્લું ખાનું. હજી યોગીનો કબાટ નાની બાને સાફ કરવાનો છે. પહેરાવાના કપડાં નોખા રાખે છે, નથી થતા એ નોખા પાડે છે. હા, પરમબેન ત્યાં થઈ ગયા, નાની બા થઈ ગયા, નાના બાપુ, પપ્પાજી, હું પોતે. અને આ બેનને તો કોઈ દી ખૂટતું જ નથી તૈયાર થવાનું. જો હવે અમે બધા જાય છીએ સુરેશ્વરમાં પરોઠા ખાવા. નાની બા નાના બાપુ આવે ને ત્યારે સ્પેશિયલ અમે પરોઠા જ ખાવાના હોય. એ એમના તરફથી અમે જમવા જાય, યારે અમારી ઘરે આવે ને એમ કે અમે ક્યાંય બહાર બીજે જમવા જતા જ નથી, ખાલી ગોંડલ આવીને ત્યારે જ કે અમે બહાર જમીએ. પરોઠા ખાવા સ્પેશિયલ અમે ગોંડલથી આવી છીએ. મારા લગ્નને દસમું વર્ષ સ્ટાર્ટ થઈ ગયું, મારી ઘરે એક જ વાર જમ્યા છે દસ વર્ષમાં. દર વખતે એ આવે અને સુરેશ્વરમાં પોતે જ જમવા જાય, પણ હારે અમને જમવા લઈ જાય. નાની માએ કુસલી કરી દીધી છે, પર અમને પાછું કોઈ જો રૂમાલ ક્યાં વહી જઈશ પાંચ પાંચ મિનિટે. બાય બાય, તું જાસ ને, બાય બાય. પર અમે યલો પહેર્યું, એના પપ્પાએ યલો ને બ્લુ પહેર્યું, યોગીએ બ્લુ પહેર્યું ને મેં બ્લુ પહેર્યું. આજે અમે ફૂલ ફેમિલી મેચિંગ કર્યું છે. જો તો આપણે પહોંચી ગયા સુરેશ્વરમાં.
પકડ તો.
નાની બા પર અમને લઈને ચડે છે. આપણે તો અહીંયા ઓનલી દાળ ભાત જ ભાવે, ઘરના નથી ભાવતા, સુરેશ્વરના એક જ ભાવે, તો આપણે ખાસું દાળ ભાત. ગોંડલમાં વર્ષો જૂનું સુરેશ્વર છે, આવડીક જ જગ્યામાં છે. અહીંયા કિચન છે. વર્ષોથી આ એક જ ટેસ્ટ પરોઠા આના જેવા અમે ક્યાંક આખા ગોંડલમાં, રાજકોટમાં ક્યાંય નથી ખાધા.
આપણે આવી ગયા છીએ એક્ઝિબિશનમાં. પરમેશ્વરીના કપડાં લેવાના છે હોળીના. તો અહીંયા બંધ હતું ગામમાં બધું, તો આપણે હરખાણી ટ્રેડર્સમાંથી લઈ છીએ. તો એમનો અહીંયા સ્ટોલ છે એક્ઝિબિશનમાં લાસ્ટમાં કદાચ, તો જોઈ લઈએ. એક્ઝિબિશનમાં જ્યુટ બેગ બહુ જ ફાઇન આવી છે. જો, ડિઝાઇન પણ એકથી એક ચડિયાતી છે. પરમેશ્વરી બાને લઈને નાનીમાં વહી ગયા ઘરે, એના કપડાં લેવાઈ ગયા એટલે. અને અમે હજી અહીંયા છીએ, જોઈ છીએ વસ્તુ બધી. મને તો આ બેગ જ બધી બહુ ગમે છે. એક્ઝિબિશનમાંથી લઈ લીધો છે વાસણ સાફ કરવાનો ડૂચો, તાત્કાલિક હતો નહીં તો. અને એક લીધું છે નાવાનું આવું બ્રશ, અંદર લિક્વિડ ભરી દેવાનું, બોડી વોશ. અને આ બેને આવી યુનિકોર્ન વાળી સ્ટ્રો લીધી છે. નાના બાપુ અને નાની માં આ પરમેશ્વરી બાનો હાયડો લઈને આવ્યા છે. તો હારે યોગેશ્વરી બારે વેન કર્યું હતું કે પરમને લઈ દ્યો તો મને લઈ દેવાનું. તો આ પરમબેનની સાથે સાથે યોગી બાનું ફ્રોક, પછી ખજૂર, ધાણી, મમરી યોગેશ્વરી બાની ફેવરિટ, એના પપ્પાનો ફેવરિટ ચેવડો, બિસ્કીટ, મારો ફેવરિટ ફરાળી ચેવડો, અને પરમેશ્વરી બાના બે જોડી કપડાં અને બે બેનુના હારવાળો ફોટો, ફોટાવાળો હાર, સોરી. જો યોગીબાન, નાની બાન બધા એન્જોય કરવા માંડ્યા. પરમબેન ઉઠી ગયા એટલે. નાની બા હજી ડાળિયા ને કાજુ બદામ ને એવું લેવાનું કહેતા હતા, પણ આપણે ના પાડી કે બધું ઘરે પડ્યું છે. માટે વાવડિયું લઈ આવ્યા. પરમ પહેરશે વાવડિયું? પહેરશે? આપણે પતાસાના હારની ના પાડી હતી, કારણ કે પતાસા કોઈ ખાતા નથી, પછી રખડે. એટલે પતાસાના હારની બદલે આપણે સ્પેશિયલ જીગુ માસી આ હાર બનાવ્યો હતો ફોટાવાળો બે બેનનો. યોગી વખતે પતાસાનો હાર હતો, ત્યારે આની ફેશન નહોતી, તો અત્યારે યોગી બેન વાળો ને બે બેનનો હારે કરી દીધો. જો મસ્ત ફોટો છે ને, આ હારમાં ફોટો આજ કરાવ્યો હતો. અને ડાળિયા સકનના આપણે આટલા જ નખાવ્યા હતા. આમાં ડ્રાય ફ્રૂટ્સ છે, કાજુ બદામ, અને પતાસાની જગ્યાએ ચોકલેટ, ખજૂર અને ધાણી. તો મસ્ત હાયડો બની ગયો, સકનની બધી વસ્તુ આવી ગઈ છે. તો પરમેશ્વરી બાનો કબાટ સાફ થઈ ગયો, યોગેશ્વરી બાનો કબાટ સાફ થઈ ગયો. હવે અમારા સાઈડના કબાટનો વારો.
દાદીમાએ બે વાર સાફ કરી દીધો, આજ નાની માનો એકવાર વારો આવી ગયો. તો આપણે એ પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. મારા પપ્પાની માનતા હતી કે હાલતા થઈ જશે એટલે પગે લાગાડી જઈશ અહીંયા. તો આજે અમે ફાઇનલી માનતા પૂરી કરવા આવ્યા છીએ. આની પહેલાં એકવાર આવ્યા ત્યારે મંદિર બંધ હતું, ત્યારે સ્પેશિયલ માનતા ઉતારવા આવ્યા હતા. આજે તો પરમેશ્વરી બાનો આયડો અને આ બે કામ થઈ ગયું. એ માં ખોડિયાર, હે માં. આ અહીંયા શંકર બાપાનું તળાવ છે ને પછી આ અહીંયા ઉપર પણ ખોડિયાર માનું મંદિર છે. એટલું પહાડ જેવું બનાવેલું છે. ઉપર ખોડિયારમાં છે, મેલડીમાં છે, અહીંયા હનુમાન દાદા છે અને અહીંયા માતાજી ઝૂલે ઝૂલે છે. પવન હોય ને ત્યારે એકદમ માતાજીનો ઝૂલો સરસ હાલતો હોય હાથે હાથે. અહીંયા માતાજીનો પલંગ, ચાંદીનો માતાજીનો હિંચકો અને અહીંયા માતાજીનો વાસણ બધું છે. આ છે આખું મંદિર. આપણા પરમેશ્વરી બા એના કાશ્મીરા બાના ખોરામાં સૂઈ ગયા મંદિરેથી દર્શન કરીને આવીને.
આવશું કે નહીં, આવશું કે નહીં, બેસવને પાટ નહીં.
પરમેશ્વરી બાને હરખાય છે જો. હવે તૃપ્તિ આંટી એક તેડીને ફરે, કાશ્મીરા બા ફેરવે, તૃપ્તિ આંટી ફેરવે. હમણાં કિંજલભાઈ ઉપરથી આવશે. યોગી દીદી ક્યાં? દીદી ક્યાં ગઈ? દીદી ક્યાં? આપણી આપણી દીદી બાબા ગઈ? હે, તાર જાવું તું બાબા? હા, હગુન બાબા જાવું તું? હે, દીદીને બોલાવ, યોગી દીદીને બોલાવ. યોગી કે તો દીદી બોલાવો દીદીને. તો યોગી બેન આપણા વહી ગયા રાજકોટ નાના બાપુ ભેગા, કારણ કે કાલે મારા ધર્મના ભાઈ એક્સપાયર થઈ ગયા, એમની પાછળ રામદેવ પીરનો પાઠ છે, તો ત્યાં રાજકોટ જમવા જવાનું છે અને ભગીરથસિંહને પણ એનું પર્સનલ કામ છે, તો કાલે પાછા લઈ આવશું. જો અમે જાશું તો અમારા ભેગી, નકર એના પપ્પા સાથે આવી જશે.
જો આ બેન કેવા ખોટા ખોટા નાટક કરે. ઘડીક એમ કે હુઈ ગઈ છે, હા હા કરીને હુઈ જાય, આંખો બંધ કરીને. જેવા કિચનમાં જાય ને એવું પાછું કજિયો ચાલુ કરી દે. તો ભગીરથસિંહ જમી રહ્યા છે અને હું પરમેશ્વરી બાને હિંચકાવી રહી છું. નાનું બેબી થયા પછી ભૂલી જવાનું કે તમે હસબન્ડ વાઈફ હારે ટાઈમ સ્પેન્ડ કરી શકો, જમી શકો. રેર કેસમાં જેવું બને કે તમે શાંતિથી જમી શકો, બાકી એકને હિંચકાવવાનું ને એકને જમવાનું. ચાલો, ભગીરથસિંહે જમી લીધું છે ને મારે વાસણ સાફ કરવાના છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. Tata, bye bye, see you, good night, take care.